બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધનો મામલો, ઓગડ જિલ્લા સંકલન સમિતિએ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને અરજી લખી કરી રજૂઆત. સરકાર દ્વારા જિલ્લા વિભાજનને લઈ સૂચનો માટે અરજીઓ આપવા ત્રણ દિવસની આપવામાં આવ્યો છે સમય. સૂચન અરજીઓ કરવા માટે ઓગડ જિલ્લા સંકલન સમિતિએ સમય મર્યાદા વધારવા માટે કરી માંગ. હાલ લગ્નની સિઝન ચાલતી હોવાથી લોકો સૂચન અરજીઓ કરવા માટે ફ્રી ન હોવાને કારણે પૂરતા પ્રમાણમાં સૂચન અરજીઓ ન કરી શકતા હોવાની કરી રજૂઆત.
જિલ્લાના વિભાજનના નિર્ણય બાદ છેલ્લા એક મહિનાથી જે વિરોધ થઈ રહ્યો છે તે વિરોધને ધ્યાને લઈને ગુજરાત રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાની તમામ નાગરિકોના સૂચનો લેખિતમાં લેવા માટેનો એક સકારાત્મક નિર્ણય કરેલ છે. ઓગડ જિલ્લા સંકલન સમિતિ આ નિર્ણયને આવકારે છે, પરંતુ ઓગડ જિલ્લા સંકલન સમિતિની સરકારશ્રી પાસે એક માગ છે કે સૂચનો જમા કરાવવા માટે જે ત્રણ દિવસનો સમયગાળો આપવામાં આવેલો છે એ ત્રણ દિવસનો સમયગાળો ખૂબ ટૂંકો પડે છે અને સાથે સાથે અત્યારે મેરેજ સિઝન ફૂલ ચાલતી હોવાથી લોકો તેમાં પણ વ્યસ્ત છે, તો એ ત્રણ દિવસના બદલે સૂચનો રજૂ કરવા માટે સાત દિવસનો સમયગાળો આપવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકો જિલ્લા અંગે પોતાનું સૂચન રજૂ કરી શકે. તો સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે અને અમારી માગણી છે કે આ સૂચન રજૂ કરવા માટે સાત દિવસનો સમય કરી આપવામાં આવે.